હાલ ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી ચાલુ છે અને ઘણા જિલ્લાઓમાં આ કામગીરી ચાલુ છે. તમને પણ આવું આ ફોર્મ મળ્યું હશે. તમને આ પોતાની પર્સનલ ડિટેલ્સ ભરી અને બીએલઓ સાહેબને આપવાની હશે. ઘણા બધા લોકોને પ્રશ્ન છે, એના માઇન્ડમાં એવા એવા પ્રશ્ન હશે કે અમારું નામ રહેશે કે નહીં રહે, તો એના માટે હું તમને સમજાવીશ. ઘણા બધા એવા નાગરિકો છે કે જેનું બે હજાર બેની યાદીમાં નામ નથી, તો એના માતા પિતા કે દાદા દાદીનું નામ હશે તો એનું એને કાંઈ પ્રોબ્લેમ નથી. માની લો તમારા માતા પિતા કે દાદા દાદીનું નામ મતદાર યાદીમાં નથી, તો તમને આ પાછળ આપેલા કોઈ પણ તેર ડોક્યુમેન્ટમાંથી એક આપવાનું છે. જેનો જન્મ ઓગણીસો સત્યાસીમાં થયું હશે એમને ખાલી પોતાનું જન્મનું જ ડોક્યુમેન્ટ આપવાનું છે, અને જેનો જન્મ ઓગણીસો સત્યાસી અને બે હજાર ચારની વચ્ચે થયું હશે એમને પોતાનું અને તેના માતા માતા અથવા પિતાનું ડોક્યુમેન્ટ આપવાનું છે, અને જેનો જન્મ બે હજાર ચાર પછી થયું છે એમને પોતાનું અને પોતાના માતા પિતાનું ડોક્યુમેન્ટ આપવાનું છે. એનું નામ બે હજાર બેની યાદીમાં નથી તો એમને કોઈ પણ તે ડિટેલ્સમાંથી એક ડિટેલ્સ આપવાની છે, જેમ કે પેન્શન્સ, જન્મનું પ્રમાણપત્ર, વન અધિકારી પ્રમાણપત્ર, જમીનનું પ્રમાણપત્ર, સ્થાનિક રહેઠાણ જેવા ત્રણ તેર ડિટેલ્સમાંથી કોઈ પણ એક ડિટેલ આપવાનું છે. આવી રીતે મતદાર યાદીમાં પોતાનું નામ સુનિશ્ચિત કરી અને લોકશાહી પ્રક્રિયામાં પોતાની ભાગીદારી આપો. Thank you.